હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય આસપાસ એટલે કે પર્યાવરણનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે ચાલીસ ગુણનું પેપર છે, તો ચાલીસ ગુણનું પેપર વિદ્યાર્થી મિત્રો આપણે જોવાના છીએ સંપૂર્ણ. તો આ સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તમારે ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવા છે ને? જો તમારો જવાબ હા હોય તો ખાસ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી જશે, વિડીયો લાઇક કર્યો જશે. ઓકે, અને તમને વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસથી પણ કમેન્ટ કરજો. ઓકે, પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. ચાર ગુણ. પેલું, રણ પ્રદેશમાં શાળામાં જવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો અહીંયા બોક્સ હશે, બળદગાડું, ઊંટગાડી, ઘોડાગાડી કે સાયકલ? તો જવાબ આવે ઊંટગાડી. કયું પ્રાણી ઝાડ પર કૂદે છે અને લટકે છે? ખિસકોલી, વાંદરો, ચિત્તો કે રીંછ? તો આપણે બધાને ખબર છે વાંદરાભાઈ. મધમાખીઓ સિવાય કયા જંતુઓ સમૂહમાં રહે છે? મચ્છર, માંકડ, કીડીઓ કે અળસિયા? તો કીડીઓ. ચોથું, ટ્રેનની ટિકિટમાં નીચેનામાંથી શાની માહિતી હોતી નથી? મુસાફરીની તારીખ, ટ્રેનનું નામ, ટ્રેનનો નંબર, મુસાફરના ઘરનું સરનામું. તો મુસાફરના ઘરનું સરનામું. ચાલો, ઘણા બધા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે કે જે બાળકોને તૈયારી કરવામાં બહુ સરસ રહે છે, તો એના સંપૂર્ણ સોલ્યુશનો મળશે? હા, પેપર સેટ અમારે જોતો હોય તો ક્યાંથી મળશે પેપર સેટ? તો ભાઈ, dhoran ચાર પ્રથમ પરીક્ષા આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત ગમ્મત, ગુજરાતી આસપાસ, અંગ્રેજી પંદરથી પણ વધારે પ્રશ્નપત્રો તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે શું કરી શકવાના છો, ગેમ ડાઉનલોડ કરવાના છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, તમારે જે કોઈ વિષય હજી પાઠ સમજવાનો બાકી હોય તો પાઠ સમજી શકશો, પ્રથમ પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ત્યાંથી મળશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી. ચલો ઓપન કરો એટલે પેજ ખુલે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારું ચોથું પસંદ કરવાનું, બાર ધોરણ સુધી ઉપયોગી છે. પછી ચોથામાં ગણિત, ગુજરાતી અહીંયા તમારે આસપાસ હશે.
ઇંગ્લિશ, હિન્દી આ બધા વિષયના વિડીયો મળશે. માની લો કે તમે આસપાસમાં પાંચમા પાઠમાં તકલીફ છે તો પાંચમો પાઠ ટીક કરશો એટલે એના વિડીયો ખુલી જશે, બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી તમે જાણકારી આપજો, હે ને? ચાલો આગળ વધીએ આપણે ફરી પાછા. પ્રશ્ન એક બ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, ગમે તે ચાર. અમૃતા અને તેના ગામના લોકોએ વૃક્ષો કપાતા બચાવવા માટેની કુરબાની આપી. તમારા પિતાજીના નાના ભાઈના પત્ની તમારે સગપણમાં શું થાય? તો કાકી થાય. કબડ્ડીનું બીજું પ્રચલિત નામ શું છે? હું તું તું, હું તું તું. વડના પ્રકાંડની શાખાઓમાંથી નીકળતા મૂળને શું કહેવાય? વડવાઈ. આપણા ઘરના ચણતર કામ માટે કડિયાને બોલાવવામાં આવે છે. પ્રશ્ન બે અ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. ચાર ગુણ. બળદ ભાર ખેંચવા માટે ઉપયોગી પ્રાણી છે, ખરું. લીચીના વૃક્ષને ઓક્ટોબર મહિનામાં ફૂલો આવે છે, ખોટું. રિયાના કુટુંબે સ્ટીમરમાં બેસી દરિયામાં મુસાફરી કરી, ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, શેમાં બેસી મુસાફરી કરી હતી? ચાલો એનો જવાબ તમારે મને કમેન્ટ કરવાનો છે. કર્ણમ મલ્લેશ્વરી આંધ્રપ્રદેશની વેટ લિફ્ટર વજન ઉચકનાર ખેલાડી છે, ખરું. બંધ બેસતા જોડકા રચો, ચાર ગુણ. વિભાગ અ, વિભાગ બ. ચલો, રિયા કોણ થશે? જીયાની સખી બહેનપણી. ભુજ તો કચ્છ જિલ્લાનું મુખ્ય મથક. મીઠું પકવનાર અગરિયા. સુરજબારી પુલ કચ્છનું પ્રવેશ દ્વાર. ચલો, નીચેના પ્રાણીઓનું ઈંડા મૂકતા પ્રાણીઓ અને બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો ઈંડા મૂકતા પ્રાણીઓમાં આવશે માછલી, ગરોળી, દેડકો, મગર. બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓમાં આવશે બિલાડી, ચામાચીડિયું, હરણ અને સસલું. પ્રશ્ન ત્રણ બ, નીચેની ઘડિયાળો કયો ટાઈમ બતાવે છે તે લખો. ચાર ગુણ. આમાં નવ વાગ્યા છે, પાંચ વાગ્યા છે, સાત વાગ્યા છે અને દસ કલાક અને પચીસ મિનિટ થઈ છે. ચલો પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો, ગમે તે આઠ, આઠ ગુણ. કયા પ્રાણીઓનો આપણે સવારી માટે ઉપયોગ કરીએ છીએ? તો આપણે ઘોડો, હાથી, ઊંટ, ભેંસ જેવા પ્રાણીઓનો સવારી માટે ઉપયોગ કરીએ છીએ. અમૃતા સવારે ઉઠીને શું કરતી હતી? તો અમૃતા સવારે વહેલી ઉઠીને પોતાના વૃક્ષ પાસે જઈ તેને વહાલ કરતી હતી.
દરિયા કિનારે રિયાએ શેના પર સવારી કરી? દરિયા કિનારે રિયાએ ઘોડા અને ઊંટ પર સવારી કરી. કિરણના કુટુંબમાં શા માટે ફેરફાર થયો છે? તો કિરણના કુટુંબમાં તેની નાની બહેન જન્મી છે, તેથી તેના કુટુંબમાં ફેરફાર થયો છે. તમે દડાથી કઈ કઈ રમતો રમો છો? તો અમે દડાથી cricket, hockey, football, tennis, basketball, volleyball, table tennis, સાંતોડિયું જેવી રમતો રમીએ છીએ. તમે જુદા જુદા રંગના કેટલા ફૂલ જોયા છે? તેમના રંગના નામ લખો. તો મેં જુદા જુદા રંગના ઘણા ફૂલો જોયા છે. તેમના રંગ આ મુજબ છે: લાલ, ગુલાબી, પીળો, સફેદ, કાળો, વાદળી, ભૂરો અને નારંગી. બેલા શું છે? તેનો શો ઉપયોગ થાય છે? તો બેલા દરિયા કિનારે ખાણોમાંથી નીકળતો એક પ્રકારનો પથ્થર છે. તેનો ઉપયોગ ઈંટોની જેમ ચણતર માટે થાય છે. હાથી શાની મદદથી પાણીનો ફુવારો ઉડાડે છે? હાથી સૂંઢમાં પાણી ભરી ફુવારો ઉડાડે છે. જમ્પોર બીચ ક્યાં આવેલો છે? તો જમ્પોર બીચ દમણના દરિયા કિનારે આવેલો છે. કબડ્ડીની એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો કબડ્ડીની એક ટીમમાં બાર ખેલાડીઓ અને રમતમાં એક સાથે સાત ખેલાડીઓ હોય છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો ગમે તે ચાર, આઠ ગુણ. પેલું, જંગલમાંથી પસાર થતા શું કાળજી રાખશો? તો જંગલમાંથી પસાર થતા ઘણી બધી કાળજી રાખવી પડે છે, જેવી કે પેલું, જંગલમાં ઘણા પ્રાણીઓ રહેતા હોય છે. આ પ્રાણીઓ આપણા પર હુમલો કરી શકે છે, તેથી સાવચેત રહેવું જોઈએ. બીજું, જંગલમાં રસ્તા આડાઅવળા, ઊંચા નીચા અને ખાડા ટેકરાવાળા તેમજ ગાઢ વૃક્ષોની વચ્ચે થઈને જતા હોય છે, એટલે સંભાળીને ચાલવું જોઈએ. ત્રીજું, જંગલમાં ગમે તેવા ફળ જોઈને તેને ખાવા જોઈએ નહીં. જંગલમાંથી પસાર થતા સાપ, વીંછી અને અન્ય ઝેરી જીવજંતુઓથી પણ સંભાળવું જોઈએ. આમ જંગલમાંથી પસાર થતા આજુબાજુ જોઈને ચાલવું જોઈએ અને સાવધાન રહેવું જોઈએ. આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો ઝાડ વાવવાથી નીચે મુજબના ફાયદા થાય છે. પહેલું, ઝાડ હવાને શુદ્ધ કરે છે. ઝાડની છાયામાં ઠંડક મળે છે. ઝાડ વાતાવરણને ઠંડુ રાખે છે. ઝાડ વરસાદ લાવે છે. ઝાડ ફર્નિચર માટે લાકડું પૂરું પાડે છે. ઝાડ પશુ પંખીઓને રહેઠાણ પૂરું પાડે છે. ઝાડ આપણી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પૂરી પાડે છે. ઝાડ આપણા પર્યાવરણની શોભા વધારે છે, તેથી આપણે ઝાડ વાવીએ છીએ. અનિતા પાંચમા ધોરણથી પોતાનો ભણવાનો ખર્ચ કેવી રીતે કાઢતી હતી? તો ધોરણ પાંચ પછી અનિતાનો ભણવાનો ખર્ચ વધે તેમ હતો. આથી અનિતાએ તેનાથી નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું અને જે રૂપિયા મળતા તેમાંથી તેનો ભણવાનો ખર્ચ કાઢતી હતી.
દીકરી સાસરે જાય ત્યારે તેના પિતાના ઘરે કેવું પરિવર્તન થશે? તો દીકરી પરણીને સાસરે જાય ત્યારે પિતાના ઘરમાં બધાને તેની ખૂબ જ યાદ આવશે. તેમના ઘરનો એક સભ્ય ઓછો થશે. દીકરીની વિદાયથી તેના માતા પિતાને એકલતા લાગશે. તેના કરેલા કામની ખોટ ચાલશે. તેના એટલે દીકરીના, દીકરી કરતી હતી તે કામ હવે બીજાએ કે પિતાએ જાતે કરવા પડશે. નીલાભાઈના પિતાને પાકિસ્તાન છોડી ભારત શા માટે આવવું પડ્યું? તો ભારતની આઝાદીના સમયે ભારત અને પાકિસ્તાન એમ બે ભાગલા પડ્યા, બે દેશ અસ્તિત્વમાં આવ્યા. તે સમયે ભારતમાંથી ઘણા લોકો પાકિસ્તાનમાં ગયા અને પાકિસ્તાનમાંથી ઘણા લોકો ભારત આવ્યા. તો આવી પરિસ્થિતિમાં નીલાભાઈના પિતાને પાકિસ્તાન છોડી ભારત આવવું પડ્યું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. અને હા, મેં કહ્યું એ પ્રમાણે પ્રથમ પરીક્ષાના તમારે જે પેપર શીટ જોતા હોય કે પછી તમારે આ આસપાસના વિડીયો જોવાના હોય તો પેપર શીટ તમને અહીંથી પેડ કોર્સમાંથી વિડીયો તમને ત્રણથી બારમાં જશો એટલે સ્ટેપ બાય સ્ટેપ તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. બધાને બેસ્ટ ઓફ લક, બરાબર? અને ચોક્કસ તમે આ કમેન્ટ કરજો કે આ વિડીયો કેવો લાગ્યો છે, જેથી આપણે વધુને વધુ આવા વિડીયો સુધારીને મૂકી શકીએ, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.